વક્તાને શ્રોતાના પ્રકાર, કેવો વક્તા જોઈએ અને શ્રોતા પણ કેવો જોઈએ. આજે તો વક્તાએ ગમે ત્યાંથી પકડી લાવીને બેહાડી દઈએ, બે જ હળો કથા પર કરી દીધી, કથા કરી દીધી, અમે બસ કરી જ દીધી, ખાલી કશું આવ્યું નહીં એમાં. તુમ કાંતે ભલો હમ સુનતે ભલે. વક્તાની પણ કસોટી થવી જોઈએ તો સામે શ્રોતાની પણ કસોટી થવી જોઈએ. શ્રોતાના જે પ્રકારો છે એવા વક્તાના પણ એવા પ્રકારો છે, એના પણ કેટલાક નિયમો છે. આજે ઉપદેશાત્મક તમને ખૂબ ઉપદેશ આપે કે બસ બધું છોડી દો ને બધું મૂકી દો ને બધું નકામું છે, અને પછી કે બધું અહીં આપી જાઓ, તે કોનું કલ્યાણ કરી શકે? કારણ એ તો આસક્તિ છે કે સમાજની સંપત્તિ તરફ કેવળ દ્રષ્ટિ રાખી અને એ ઉપદેશ આપે તો એની કોઈ અસર ન થઈ શકે, પણ એ સંપત્તિ એનો વિનાશ કરી શકે છે. તો એનો સદુપયોગમાં કેવી રીતે વાપરવો એ બતાવવાની જરૂર છે. તો વક્તા વિરક્તો વૈષ્ણવો. અહીં વિરક્ત એટલે વૈરાગી નહીં, ત્યાગી નહીં હો. પછી આપણે વિરક્ત એટલે એ દિગંબર બાવાજી હોય, લોલુપતા ન હોય, આસક્તિ ન હોય. તમે વ્રજમાં ફરવા નીકળ્યા છો ને ફરતા ફરતા કોઈ સાધુ તપસ્વી સાચો સંત હોય, ઝૂંપડીમાં રહેતો હોય, ઠંડી ગરમી વરસાદ બધું સહન કરતો હોય અને એને જોઈને તમારું હૃદય દ્રવિડ થઈ જાય, અરે મહારાજ તમે આટલી બધી તકલીફ સહન કરો છો ને, એમ કરજો અમારા ગામમાં આવશો ને તો અમે પાંચ પચાસ લાખ તમને ભેગા કરી આપીએ અને સરસ મોટો આશ્રમ બનાવી દો અહીંયા ગાડી. તમે એડ્રેસ આપીને નીકળી ગયા, જો લોભીઓ હશે તો તરત પાછળ બીજી ગાડીમાં નીકળતો હશે, પણ જો સાચો સંત હશે ને તરત તમને કહી દેશે તમારો બહુ આભાર, પણ જો કદાચ અમે યમુનાનો આરો છોડી દઈએ અને તમારા ગામ સુધી આવીએ અને રખે અમારા રસ્તામાં પ્રાણ નીકળી જાય તો અમારો યમુનાનો આરો છૂટી જાય. અમે જીવીશું તો યમુનાના આરે, અમે મરીશું તો યમુનાના આરે, પણ અમે યમુનાનો આરો નહીં છોડીએ. આ વિરક્ત. એમ સત્સંગ દ્વારા વક્તાનો જે પ્રકાર બતાવે છે એને પોતાનું કર્તવ્ય ન છોડવું. રામાયણની કથા એક છે, બ્રાહ્મણનું કર્તવ્ય શું છે? ભગવાન રામ જ્યારે રામેશ્વરની સ્થાપના કરવી છે ને તે સમયે રામેશ્વરી રામે ઈચ્છા કરી કે સ્થાપન કોણ કરાવે, પૂજા કોણ કરાવશે? અહીંયા જંગલમાં રણ પ્રદેશમાં દરિયા કિનારે કોઈ છે નહીં. ત્યારે કીધું કે એક છે કરે, પણ એ તમારો દુશ્મન છે, કરશે કે નહીં ખબર નહીં. પણ વિભીષણે કીધું મને વિશ્વાસ છે એ કરશે, કારણ એ બ્રાહ્મણ છે. એને એ સમયે આસક્તિ નહીં આવે, પરિસ્થિતિ જોઈને એને આસક્તિ નથી.
અને રાવણે આમંત્રણ સ્વીકાર્યું છે. જાણે છે કે કરવા માટે જ શિવની આરાધના કરે છે, છતાં કે હું આવીને કરી આપીશ પૂજા. એટલે પૂછ્યું કે ભાઈ જે કંઈ લિસ્ટ લાવવાનું એ બધું કહી દો. એટલે રાવણે વિચાર કર્યો, તમે વંચરમાં રહો છો, જંગલોમાં, અને આ બધી વસ્તુ ક્યાંથી આવશે? તો યજમાનનું અધૂરું કામ હું પૂરું કરી દઈશ, હું બધી વ્યવસ્થા કરી દઈશ. રાવણ જાણે છે કે યજ્ઞ સપત્નિક થવો જોઈએ, સધર્મચારી વગર પુરુષ ન કરી શકે, પત્ની કરી શકે પણ પુરુષ અધૂરો ગણાય છે. તો સીતા વગર રામનો યજ્ઞ નહીં થાય. તો રાવણ સીતાની પણ વ્યવસ્થા કરીને લાવ્યો કે માં ચાલો તમે યજ્ઞમાં. આ બ્રાહ્મણ બતાવે છે એ લોલુપતા શક્તિને. તેથી વિરક્તો વૈષ્ણવો અભાવે ચલાવી શકાય ખરું. એ પણ પૂજા પરંપરાની અંદર આવે છે કે વસ્તુ ભૂલી ગયા છો તો તમે અભાવે ભગવાનને અર્પણ કરીને બે દાણા ચોખા મૂકી દો. માનસ પૂજામાં, ગોવર્ધન પૂજાની અંદર પણ બ્રાહ્મણોએ કીધું ગંગાજળ લાવો. એટલે વ્રજવાસીઓ ગભરાઈ ગયા, લાલા ગંગાજળ તો લાયા નથી. ભગવાને કીધું કાંઈ વાંધો નથી લાયા તો માનસ ગંગા પ્રગટ કરો. તો માનસી ગંગા પ્રગટ કરાવી છે અને અભિષેક કરી દીધો છે. એક બ્રાહ્મણે લિસ્ટ આપ્યું કે એટલે માણસ પાછો બહુ હોશિયાર હોય કે આ તો બધું પોતાના માટે બધું લખી લીધેલું હોય કે આ બધું ભગવાન લેતા નથી ને ભગવાનને જોઈતું નથી ને ભગવાન કશું કરતા નથી, આ તો પોટલા બાંધી જવાના. એટલે પાકો વેપારી હતો એટલે કશું લાવ્યો જ નહીં. એટલે મહારાજને ઉપરથી કીધું, મહારાજ એક કામ કરજો, સ્થાપનના કકડા બે લેતા આવજો. મહારાજ કીધું કંઈ વાંધો નહીં, હું લેતો આવીશ. એટલે બ્રાહ્મણ ગયો પૂજા કરવાના સમયે સ્થાપનના કકડા પાથર્યા, કીધું શેઠ ઘઉં ચોખા લાવો. એટલે ઘઉં ચોખા આપ્યા. પછી ભગવાનનું ધ્યાન ધરાયું, કીધું ભગવાનને આસન આપો. હવે શેઠ તો કશું લાવ્યો નહોતો, એટલે આપેલા ચોખામાંથી એક મુઠ્ઠી ચોખા પાછા લઈ લીધા અને બે દાણા ચોખા લઈને કીધું આસનમ અભાવે અક્ષતમ સમર્પયામી, ભગવાન ચોખા ઉપર બેસી જાઓ. એટલે ભગવાન ચોખા ક્યાંક વસ્તુ ચલાવી શકાય પણ એને છેતરવા જઈએ તો છેતરાય નહીં. શ્રીમદ ભાગવતનું જે મહાત્મય બતાવ્યું, વક્તાને શ્રોતાના જે પ્રકારો છે, તો વક્તા બતાવ્યો, વિરક્ત બતાવ્યો, વૈષ્ણવ બતાવ્યો, આસક્તિ, શ્રદ્ધા, નિષ્ઠા. શ્રી મહાપ્રભુજી તો એનાથી આગળ કહે છે કે શ્રીમદ ભાગવતનો વિક્રય ન થવો જોઈએ. શ્રીમદ ભાગવત એ જીવન નિર્વાહ માટેની કથા. ના વક્તાઓ અમે ભેગા થઈ ત્યારે કોઈ એમ કહે કે હું આરતીના પૈસા ગાયોની સેવામાં આપું છું, હું દસ ટકા ગાયોની સેવામાં આપું છું. એટલે પછી મને કહેવાનું મન થઈ જાય ને કહું પણ ખરો ક્યાંક ક્યાંક કે હું તો આખી કથા જ ગાયોને આપી દઉં છું.
ત્રણસો ને એંસી ગાયોની જે સેવા થઈ રહી છે, સાથે અનેકવિધ સેવાકીય પ્રવૃત્તિઓ. અને બીજી વિશેષતા કે હજુ સુધી કોઈ જગ્યાએ ભાગવતનો સોદો નથી કર્યો કે આટલા રૂપિયા લો તો કથા કરો. બસ ભગવાને આટલા વર્ષથી ચલાવ્યું છે તો હજુ ચલાવશે જ. ઘણા કડવા અનુભવો થાય પણ પાછું મનને ઈશ્વર જ પ્રેરણા કરે, કંઈ વાંધો નહીં, સેવા કરી લીધી, આપણે આપણો માર્ગ છોડવો નથી. અને એ ભાવ દ્વારા આ કૃષ્ણના આશ્રય દ્વારા પ્રભુના ગુણાનુવાદ ગાવા છે. અને કનૈયાનું જે કામ છે બસ એ કામ ઈશ્વરે પ્રેરણાથી સત્યાવીસ વર્ષથી જે આપ્યું છે, અવિરત રૂપે ચાલતું છે, એનો આનંદ છે. આર્થિક પરિસ્થિતિ હોય કે ન હોય પણ આનંદ એટલો છે, કારણ એનો રસ્તો એ ઓટોમેટિક કરી દેશે. તો વક્તાના જે પ્રકારો છે એમાં વિરક્ત હોય, વૈષ્ણવ હોય, પ્રભુના શરણમાં આશ્રિત હોય, તો શ્રોતા પણ કેવો જોઈએ? આમ લેવલ સરખું હોય તો આનંદ આવે ને. તમે ઘી નાખીને ગોળ ના નાખો તો પાછું કેવું મોરું લાગે, પણ ગોળ એના માપમાં હોય, ઘી માપમાં હોય, લોટ માપમાં હોય તો કેટલું મીઠું લાગે. એમ વક્તાને શ્રોતાનો એ સમન્વય બતાવે, એક લેવલ બતાવે છે. એ પણ એટલો જિજ્ઞાસુ હોય, ભાવિક હોય, એના જે લક્ષણો છે. પંચજ્ઞાની નામના ગ્રંથની અંદર શ્રી મહાપ્રભુજી પણ વક્તાને શ્રોતાના પ્રકારો બતાવ્યા છે. એમાં સત્તર પ્રકારના વક્તાઓ બતાવ્યા છે. બોલો, આપણે તો ક્યાં પ્રકાર જોવા જઈએ છીએ? ક્યારેક ક્યારેક એવા શ્રોતા અમને મળી જતા હોય છે કે કથા બુકિંગ કરતા પહેલા પ્રશ્ન કરે કે મને આની આ સમજાવો, આ સમજાવો, એટલે આનંદ આવે કે ના ભાઈ, આપણને પણ કોઈક શ્રોતા એવો મળ્યો, ટકોર કરે એવો. બાકી તો પકડી લાવે, લાલ દીધું નારિયેળ. વક્તા અને શ્રોતાના જે જલ પાણીના રેલાથી શરૂ થાય અને ઉત્તમ વક્તા બતાવ્યો, સાગર બતાવ્યો, જેની પાસે વિશાળતાનું જ્ઞાન હોય. કેવલ સંપ્રદાય પૂરતું જ જ્ઞાન એ તો એક નદી જેવું કે નહેર જેવું કહી શકાય કે એક જ લીટી ચાલવાનું, પણ જેમાં સાગર બને ક્યારે કે ગામ ગામના ઝરણા આવતા જાય, દરેક ધર્મના, સંપ્રદાયોના, સમાજના, શાસ્ત્રોના એ જ્ઞાન દ્વારા સમાજને પીરસી દે, એ કેવો ઉત્તમ બની શકે. તો શ્રોતાનો પણ એવી જિજ્ઞાસા, પ્રેમ ભાવ.